આપણે નિલેશભાઈને જ વિનંતી કરીએ કે એને પ્રમાણપત્ર આપી અને સન્માન કરે. અને મિલન, તું ઊભો રહેજે ઘડી. સાહેબ આવો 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 ભાઈ આવો. ત્યાં મિલન ઊભો રહે. મિલને પાછી એ વાર્તા છે ને તમે સાંભળો, એણીએ વાર્તાને કઈ રીતે આખો નવો મોડ આપ્યો, એ એક ટ્વિસ્ટ છે.
મારું નામ છે પરમાર મિલન ભનુભાઈ. હું ધોરણ પહેલામાં અભ્યાસ કરું છું. આજે હું મારી શાળાનું નામ છે શ્રી સેંજલિયા પ્રાથમિક શાળા. આજે હું તમને સ્વચ્છતાની વાર્તા કહીશ. એક હતા સવિતાબેન, તેને બે પુત્ર હતા. એકનું નામ સગન અને બીજાનું નામ મગન. સગન તો સ્વચ્છતાથી રહેતો અને મગન તો ઘરમાં અભ્યાસ કરી નાખતો. સગન રોજ કર્યા બાદ હાથ પગ ધોતો અને મગનને ક્યાં પડી હતી હાથ પગ ધોવાની. સગન તો શાળાએ પણ બપોરે જમવાનું થાય ત્યારે પણ સગન હાથ ધોતો અને મગનને બોલાવતો, પણ મગન તો તેની મસ્તીમાં દોડતો દોડતો જમવા બેસી જાય. સગનને જરાય ગમતું નહીં. ઘરે જતા તારે પણ સગન મગનને સમજાવતો, સાંભળ, ઘરે જઈને હાથ પગ ધોજે. મગન તો તેની વાત એક કાને સાંભળતો અને બીજા કાને કાઢી નાખતો. પાછો કહે, એ બધું તને શોભે. એક દિવસ મગન બીમાર પડ્યો અને મગનને દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા, ડોક્ટરે તપાસ કરી કહ્યું, મગનવે હાથ ધોવાની કાળજી રાખી નથી એટલે હાથના કીટાણુ પેટમાં ગયા છે. આ સાંભળી અને સવિતાબેન અને સગન નિરાશ થઈ ગયા. સગન મગન પાસે આવ્યો અને કહ્યું કે પહેલા સાંભળ, તે હાથ પગ ધોયા હોત તો હાથના કીટાણુ પેટમાં ન જાત અને તું બીમાર જ ન પડત. મગનને તેની ભૂલ સમજાઈ અને કહ્યું, આજથી હું તારી જેમ સ્વચ્છ.
સ્વચ્છતાથી રહી અને સ્વચ્છતા રાખવી. આમાંથી આપણે એ શીખ મળે, આપણે સ્વચ્છતાથી રહેવું જોઈએ, આજુબાજુમાં સ્વચ્છતા રાખવી જોઈએ અને લોકોને સ્વચ્છતા માટે પ્રેરિત કરવા જોઈએ. સ્વસ્થ રહો, સ્વસ્થ રહો.
અને ઝાલા સાહેબને વિનંતી કરીએ કે એના પ્રમાણપત્ર આપી દે પેલા, અને પછી એની વાર્તા સાંભળી લઈએ, બરાબર? પેલા તારે વાર્તા બોલીને જવાની છે.
નમસ્તે, મારું નામ છે વાજા ધર્મેશ સારણસિંહભાઈ. મારી શાળાનું નામ શ્રી ધ્યાન પ્રાથમિક શાળા છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું. મારી વાર્તાનું નામ ખડબડ ખડબડ ખોદત હે. એક તાભાભાઈ હતા. તે ખૂબ જ ગરીબ હતા. એક દિવસ તેની પત્ની ગંગાએ તેને કહ્યું, હવે તો કંઈ કામ ધંધો કરો, છોકરા કોઈને કોઈ વાર તો ભૂખ્યા રહે છે, દેખાતું નથી, દાંતને ધાન સાથે વેર થઈ ગયું છે. તાભાભાઈ કહે, પણ હું શું કરું, કંઈ કામ ધંધો તો હોવો જોઈએ ને. ગણે ગણીને ગંગા કહે, હું તમને એક શ્લોક આપું છું, તે તમે જઈને રાજાના દરબારમાં કહેજો, રાજા તમને જરૂર કોઈના કોઈ કામ આપી દેશે. પછી તો તાભાભાઈ રાજાના દરબાર જવા નીકળ્યા અને રસ્તામાં એક મોટી બધી નદી આવી અને તાભાભાઈ નાયા પીયા બધું કર્યું અને પછી થોડી વાર પછી ચાલ્યા અને તે તો શ્લોક પણ ભૂલાઈ ગયો. અને તાભાભાઈ યાદ કર્યો કર્યો પણ યાદ જ ના આવે. અને તાભાભાઈ એક બાજુ જોયું તો એક જળકુકડી બેઠી બેઠી ખોદતી હતી અને તાભાભાઈને એક કડી સૂઝી, ખડબડ ખડબડ ખોદત હે. અને એક બાજુ જોયું તો એક કુકડી લાંબી ડોક કરીને બધી બાજુ જોતી હતી અને તાભાભાઈને બીજી કડી સૂઝી, લાંબી ડોકે જોવત હે. અને એક બાજુ જોયું તો એક કુકડી તો થથરતી થથરતી ઠરીને બેઠી હતી અને તાભાભાઈને ત્રીજી કડી સૂઝી, કુકડ મુકડ બેઠત હે. અને એક બાજુ જોયું તો એક કુકડી તો દોડતી દોડતી પાણીમાં જતી હતી અને તાભાભાઈને ચોથી કડી સૂઝી, દડબડ દડબડ દોડત હે. અને તાભાભાઈએ પછી શ્લોક બોલતા બોલતા રાજાના દરબારે ગયા અને રાજાને શ્લોક સંભળાવ્યો. રાજા તો વિચારવા લાગ્યા, આવો નવો અને વિચિત્ર શ્લોક તાભાભાઈ ક્યાંથી શીખ્યા હશે? તાભાભાઈ તો દરરોજ રાતના 12 વાગે જાગે એ શ્લોકનો અર્થ ગોતતા. એક દિવસ રાજાએ દરબારમાં પણ બધાને પૂછ્યું, કોઈને પણ આ શ્લોકનો અર્થ સમજાય? તો કોઈને પણ ન સમજાયો. અને એક દિવસ રાજાના મહેલની પાસે ચાર ચોર આવ્યા. તે ચાર ચોર ખોદતા હતા અને ત્યારે રાજાએ પેલી કડીનો ઉચ્ચાર કર્યો, ખડબડ ખડબડ ખોદત હે. ત્યારે બધા એ ચોર કહેવા લાગ્યા, રાજા જાગે છે, રાજા જાગે છે. એક ઓરડામાં જોવા ગયો ત્યાં બીજી કડી બોલ્યા, લાંબી ડોકે જોવત હે. ત્યાં એક ચોર બોલ્યો, આ ચાલો આપણે એક બાજુ બેસી જઈએ, નકર રાજા આપણને બંદી બનાવી લેશે. અને તો ચારેય ચોર છુપાઈને બેસી ગયા અને રાજાએ ત્રીજી કડીનો ઉચ્ચાર કર્યો, કુકડ મુકડ બેઠત હે. અને પછી તે તો ભાગવા લાગ્યા. ત્યાં રાજાએ ચોથી કડીનો ઉચ્ચાર કર્યો, દડબડ દડબડ દોડત હે. અને તે સાંભળી ચારેય ચોર તો ભાગી ગયા. અને તેને આગલે દિવસે રાજાને ખબર પડી કે મારા મહેલની પાસે ચાર ચોર આવ્યા હતા, તે ખોદતા હતા અને મારું મહેલ ચોરી થતા એટલે બચી ગયું કે દાભાભાઈનો શ્લોક ત્યારે હું બોલતો હતો. તે માટે તેણે દાભાભાઈના મહેલમાં બોલાવ્યા અને માપસર ઇનામ આપ્યું. પછી દાભાભાઈ બધી વાત એની પત્ની ગંગાને જણાવી અને તેની પત્ની તો ગંગા રાજી રાજી થઈ ગઈ અને પછી તો તેમણે ખાધું પીધું અને મોજ કરી.
સરસ. હવે 6 થી 8માં જે વાર્તા નિર્માણ હતી એમાં આપણે તાલુકામાં મોકલશું બાંભણિયા રાકેશ ગિરીશભાઈ સેંજડિયા.